મહાદેવ, કેમ છો બધા? બધા મજામાં જ હશે. પહેલાં તો મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે અને આજે તો ગાઈઝ, અમારી ઘરે આવ્યા છે વૈશુબેન, કારણ કે એ પણ અગિયારસ કરવા આવ્યા છે. બે બેનું સાથે આવ્યા છે અગિયારસ કરવા માટે. વૈશુબેન આવ્યા છે. તો ડેવુભાઈ, હાય કરો. Hi guys, hi guys. તો ગાઈસ, જો નાનીમાં રમાડે છે જીયાનભાઈને. ડેવીભાઈને બહુ બ્લોગમાં આવવાનો શોખ છે. તો ગાઈસ, દી કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. Bye bye. ચલો ગાઈસ, આ છે અમારા ડેવીભાઈ. જોઈએ, ગુસ્સો આવ્યો છે. ઓ કાઉ મામાન ઘેર હેમાં. જો ગાઈસ, આ લોકો રમે છે. તમે જોઈ શકો છો અમારા ચિતરબેન કેવા મસ્ત મજાના આરામ કરે છે. એ ડેવીર, હાય ગાઈસ એમ તો કર. હાય હાય તો કર. જો અમારા ડેવિડભાઈ કે મસ્ત મજાની મસ્તી કરે છે ને અમારા શીતલબેન કરે છે આરામ. તમે શું કરવા આવ્યા છો? અગિયારસ કરવા આવ્યા છે કે આરામ કરવા માટે?
બારસ કરવા.
બારસ કરવા માટે. તો ગાઈસ, શીતલબેન આવ્યા છે બારસ કરવા માટે. બધા એમ કહેતા કે તમારા ડોચીમાં કેમ ગયા છે? અમારી ડોચીમાં છે. હાય બા, હાય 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 કરો, હાય.
નથી કરવું.
કરો, કરો તો ખરી એકવાર હાય.
નહીં.
કરો ને એકવાર.
હાય.
આમ કરો, હાય. તમારા વૈશુબેન પણ આવી ગયા છે અગિયારસ કરવા માટે. કા વૈશુબેન, કા?
અમે વયા રહીશું.
જો આને વયું જવું છે, હજી તો રોકાવાનું છે.
મમ્મી, આપણે રોકાવાનું છે.
ગાઈસ, વૈશુબેન અમારા અગિયારસ કરવા આવ્યા છે. કેટલા દિવસ રોકાવાના છે? વૈશાલબેન ને જો આરામાં. બે બેનો અગિયારસ કરવા આવી છે કે નીંદર કરવા આવી છે, મને કઈ ખબર નથી પડતી.
મમ્મી, આપણે કયા?
એમાં વૈશુબેનને તો બહુ જ નીંદર આવે છે. કા વૈશુબેન, કંઈક તો બોલો. બહુ નીંદર આવે છે તેમને. એવી બધી નીંદર આવે?
માથું દુખે.
માથું દુખે છે. જ્યાં તાર મમ્માને માથું દુખે. ગાઈસ, જો મારા જીયાનભાઈએ બનાવ્યું છે.
ઉભા રહ્યો, ઉભા રહ્યો,
એ તે કર્યું ને કા?
આ તો આપણી
હે?
જો ગાઈસ, અમારા જીયનભાઈ કેવા મસ્ત મજાના રમે છે. નહીં, જો આ ગોદડા લઈને જાય છે આરામ કરવા માટે. આ લોકોને નીંદર જ કરવી છે, બીજું કઈ કરવું જ નથી. જો ગાઈસ, અમારા શીતલબેન ગોદડું લઈને ભાગ્યા છે. શીતલબેન, તમને અટાણામાં બહુ નીંદર આવે છે? હે, કેમ તમને નીંદર આવે છે? આ નીંદર કરવા આવ્યા છે. જો ગાઈસ, અમારા શીતલબેન ને અહીંયા સુવા બિસાડીને નથી દેતા, બહુ કામ હોય એટલા માટે. જો શીતલબેન અહીંયા આરામ કરે છે. જો ગાઈસ, કે વૈશાલીબેન, કાંઈક તો બોલો બેન. કઈ નથી બોલવું. તો અમારા જીએનભાઈ કરે છે બ્લોગ શૂટ કરો તો. હાય ડેવિલ ભાઈ, કેમ છો? તો કેમ છો તમે? શું કરવું છે તારે? જો ગાઈસ, આ લોકો બધા અહીંયા બેઠા છે, બ્લોગ શૂટ કરે છે.
આગળ બધાનો ફોટો પાડવાનો છે.
તો ગાઈસ, આ સાથે બ્લોગનો એન્ડ આપું છું અને આજનો બ્લોગ કેવો લાગે છે તે બધા કહેજો. ચેનલમાં નવા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. બધાને હર હર મહાદેવ, બાય.